આપણે હવે નવરા બેઠા છીએ, બે ત્રણ દિવસ વરસાદ સારો થયો હોય, ક્ષેત્રમાં જોતા હોય કોઈ રહ્યું હોય કે નહીં. ચલો હા હેડો.
હેડો જોતા આઈએ.
હડો હડો જોતા.
નવરા બેઠા બેઠા શું કરશે તારે અત્યારે?
હેડો જોતા આઈએ.
આ વરસાદ બહુ પડે ને એટલે
ક્ષેત્રમાં જવું જરૂરી.
જવું પડે.
कौन है ये लोग,
એટલે ભેમજીબા આપણા ખેતરમાં તો
कहां से आते हैं?
બહુ પડે વરસાદ.
બે ત્રણ દાડા વરસાદ જેવો પડે છે ને પોણી ભરાઈ જ નહીં.
આ જોજો, આ કેટલી આ કણને બળું થઈ ગયું.
એટલે હે ભેમજીબા, આ આપણા વાહના વેરશીબાનું શું થાય?
જે થવું હોય થાય, આખી જિંદગી કોઈનું સારું કર્યું નહીં.
એના આખી જિંદગી દારૂ પીવામાં જ કાઢી છે.
હવે પણ એમના છોકરાનું શું થાય? જોજો, એને અડદિયા પડી ગયા.
એને કશું સારું નહીં કર્યું, તેના છોકરાને શું સારું વિચારવાનું હોય આપણે?
એટલે હવે તો ડોહો તો એવો છે, પણ આપણે એના વિશે એવું ના વિચારાય.
ડોહે આખી જિંદગી કોઈ સારો કામકાજ નહીં કરે એટલે આ બધું જતું રહ્યું.
તમે લાવ બોલ બોલ ના કરશો, હમણાં વેરશીબા વાપરી જાય તો એને
गजब बेइज्जती।
એને ખબર પડશે તો શું કરશે મારું?
એવું ના કહેવાય.
આ તો દારૂ પીન ખેતરમાં ઓટો મારવા જાવ હશે. આ તો પથારી વણી નાખવાની ચિયાક ને કે હોમ બોલે ને તો ખબર પડે. તો એક હાથન તો પટાઈ જ નાખો હવારો.
તમે બા કશું બોલશો નહીં, એટલે વેરશીબા હવે આવે રાખે.
તો આવતો વેરશી મારું શું કરી લેવાનું?
તમે મારી વાતો કરો હરા. હે શું વાતો કરો હરા મારું?
કશું નહીં કરતા.
હે કેમ કાપણી કરો મારા ખેતરની? બધી ભગવાને લઈ લીધું એટલે વળી
તો લોનું ના લેવાય પછી તમારે.
મારી મરજી, હું તો બધું કરું. તમને કને કીધું મારી વાત કાપવાનું?
છોકરાનું તો વિચારો.
કને કીધું તે કાપવાનું? કને કીધું?
हमको मारो, हमको जिंदा मत छोड़ो सालो। हम कोई मंदिर का घंटा है कि कोई भी आके बजा जाता है?
ખબર નહીં પડતી. હે
અલા એ લડજો નહીં, લડજો નહીં. એ આગેવાનને બોલાવો, આગેવાનને બોલાવો, આગેવાનને બોલાવો.
હા તમારી જોડે.
એટલે આગેવાન આગેવાન, આ બે જણા ભેડા ગોમના આપણા.
हमको मारो, हमको जिंदा मत छोड़ो सालो। हम कोई मंदिर का घंटा है कि कोई भी आके बजा जाता है?
દારૂ વાદે તમે માથાકૂટ મેલો, ઈ દારૂડિયાને દાવા દો. એનો છે મગજ છે દારૂડિયાને. દારૂ પી પીને આખો દાડો પડી હોય છે.
અલા ના જવા દેવાય, દારૂ પી પીને બધું બગડ બગડ કરે હે.
એના છોકરાને
અલ્યા.
એટલે મેલ દો, ઈ દાવા દો, દારૂ
અલ્યા આગેવાન તમે રો, આગેવાન તમે રો. આ મારા વિશે કાપણી કરો હરા ચાંદના આગેવાન.
અલા જતો રહેજે ને, ઘણો માર ખાઈ.
શું કાપણી કરતો? બોલ બોલ.
આ મારા ખેતરનું કેરા હે વળી કે ઓના અડદ જતા રહ્યા ઓનું.
તારા એડામાં પણ શું છે અંદર અડદમાં?
તો ભગવાને જી ધાર્યું હોય તો ભગવાનના હાથમાં હતું.
પણ આગેવાન આરા ત્રણ જણા મને એમ કહે કે દારૂડિયાનું તો
वो तो अच्छा हुआ कि आप बीच में आ गए, वरना ये कान के नीचे मारो तो बत्ती
હવે તારા આડે અડદમાં છે શું હવે?
અલ્યા મારા કે છોકરા ખાશે કે ભીખ માગશે એવું બધું કે હે આગેવાન આયા તઈ
તો આખી જિંદગી દારૂ પીધો હોય તો ભૂખ મારો થાય તમારા છોકરા.
આખી જિંદગી દારૂ પી પી કર્યો હે.
પણ તમારે મારી કાપણી ના કરાય એટલે
કોઈ
हमको मारो, हमको जिंदा मत छोड़ो सालो।
આપણે ઓલું પાણી ક્યાં બેસ્યા હોય બે એવું નહીં.
સારું હેડો, આગળ જઈને સમાધાન કરીએ.
હેડો તાર.
આ તો દારૂડિયાને મારી નાખવાનો હતો.
આ તો ત્રણ જણા કાપી નાખો, આગેવાન આયા એટલે બચી ગયા.
હવે ભેડો.
હા હેડો હેડો.
એટલે હવે તો દારૂ પીવાનું મિલી દે.
મેલ દે દારૂડિયા.
દારૂ ના મેકાય. તો મારો હારો બહુ બુલબુલ કરતો તો.
આ દારૂડિયા હજુ દારૂ પી પી કરે છે લ્યા.
અલ્યા તું ઓય માર જોડે ચમ બેઠો?
એ,
હોય છે બિહારો દારૂડિયા મારી
તું ઊભા થઈ જા ઓય, માર જોડે બેસીશ નહીં આયો હે તે
દારૂડિયાને ઊભો કરો માર જોડે હી.
એટલે આગેવાન હોય ને બંધ કરો.
એ એ વેરશી, આવું ના હાવ દારૂ પીને.
गजब बेइज्जती।
પણ આગેવાન અરે બધા મારા વિશે ચેવું ચેવું કહેતા તમે વાપર્યું નહીં હજુ.
મેં તો વાપર્યું છે, મેં અડધા વિશે કહેતા, પણ તો ભગવાને જે લઈ લીધો એમાં આપણે શું ઓક છે એનો?
હવે તારા અડદમાં શું રાખ્યું છે ભગવાને?
દારૂડિયાને ઉભો કરો મારી
અલ્યા પણ આ કસરો વધનું બુલબુલ કરતો તો.
અરે અમે દારૂ પીને તો કોઈ ના વધો તો ચીડે.
એટલે દારૂડિયા વાતે માથા પર મેલો, દારૂ પીને
આ તો હવે તમારી શરમે જવા દો આટલી ફેરો હવે.
નોનચૂક ગચકડું લઈને આવે તો રોજ રોજ નોનચૂક ગચકડું લઈ ગયા.
આગેવાનોને હવે સમજાઈ દો તમે એમ તમારી રીતે.
અલા આ તો આગેવાનની શરમ ભરું હું નકા તો આને તો એક આમ આમ વસૂલી
બસ બસ વેરશી રહેવા રહેવા દો વેરશી, તમે દારૂ પીઓ હો.
એટલે આ દારૂડિયા હજુ દારૂ પી પી કરે છે આગેવાન.
અલ્યા મારો દારૂ
એટલે તમારે સમાધાન કરવાનું બે ને કે લડવાનું છે?
આ દારૂડિયાને મારી જોડે ઉભો કરી દે પેલા.
એમ છે કે
એ, એમ લડવાનું નહીં, બે
એ,
એ દારૂડિયા.
हमको मारो, हमको जिंदा मत छोड़ो सालो। हम कोई मंदिर का घंटा है कि कोई भी आके बजा जाता है? ये रेल
દારૂ બેહો હમણાં.
દારૂડિયાને મારી જોડે
દારૂડિયા જેવું ના થવાય.
અલા, સમજાઈ દેજો તમે એને.
બે જાવ હમણાં તો રે ભાઈ.
હમણાં લાવો એને.
અલ્યા આગેવાન આ ત્રણ જણા બહુ બહુ બુલબુલ કરે છે બહુ.
એ વેરશી આવતો.
બાપા તારો શું
कौन है ये लोग?
આ આગેવાનને થોડી શરમ ભરવી પડે છે.
कहाँ से आते हैं?
શું માટે બેઠા હા?
હા બોલો આગેવાન, તમારી શરમ ભરોસા ઘડી વાર જવા દઉં હું.
વેરશી તારે કેમ કરવાનું હવે? મટાડવાનું હોય કે હમણાં નાખવાનું પડશે?
બોલે છે કે?
કરવાનું એમ.
તારે મટાડવાનું કે લડવાનું હે?
મારે તો મટાડવાનું છે પણ આરે ત્રણ જણા મટાડે એમ નથી.
હા, એ તો અમે સમજાવવા ત્રણેયને.
તું તો સમજાવો.
આ દારૂડિયો ખાઈ
તું દારૂ બંધ કરી દે.
તું દારૂ બંધ કર દે. બોલો ભાઈ, શું મેટર હતી?
અમે કોઈ નહીં ઓના ક્ષેત્ર
અમે વાતો કરતા કરતા આવતા હતા ક્ષેત્રમાંથી જોતા જોતા
હમ.
એને ઉશીનો ઝઘડો વરી લીધો.
ઉછીનો ઝઘડો વળી લીધો.
શું વાત
શું વાતો કરતા તમે?
કોઈ નહીં, ઓના હળદ બળી ગયા એના વિશે બોલતા
એ વિશે વાતો કરતા હતા.
બરોબર, હળદ તો હઈ તો કુદરતના હાથની વાત છે, તમારી હાથની વાત તો નહીં.
તમારે એવું ના કહેવાય ને, આમ, ના કોઈનું ના બળાય એવું.
તમે કોનું કોઈ ખોદાય નહીં.
ખોદાય નહીં કોઈનું આપણે.
હવે એટલે અમારી ભૂલ દારૂ ભેગા કરે છે.
હજી તો એને સમજાવ હવે તમારે આવું ના ખોદણી કરાય કોઈની.
તો સમજી જા ભાઈ. બરોબર.
પણ આગેવાન આરા ત્રણ જણા મારી ખોદણી કરતા હતા, વાતો કરતા કરતા એ આવતા હતા, પછી મને રી ના સડે.
હા, એ તો અમે સમજાઈએ અમે
ઈ તો સમજાય તો એને, પણ તું આથી બગાડતો નહીં, બરોબર?
અને દારૂ પીવાનું શું કરી દે?
હજુ આગેવાન તમારી હોમે દારૂ પીવે હારે.
આ તમે દારૂ પીશો તો તમારા જેઠા વેકાઈ જાય છે અને બરબાદ થઈ જાઓ. તમારા છોકરા જેડે ખાવા પીવાનો દોણો નહીં રહે.
બરબાદ તો થઈ ગયેલો જ છે ને હારે.
હે, તો હજુ તમને ભોન નહીં આવતી?
આનાથી કેટલો બરબાદ થાય?
આજથી દારૂ બંધ કરી દઈશ હવે. પણ આ ત્રણ જણાને કહી દેજો કે મારા ખેતરમાં પગ ના મેકે ને મારા વિશે ખોદણી ના કરે કે આવી.
હા, એટલે પગ તો મેલે છે, ભાઈ છે એટલે પગ તો ભાઈ
પગ તો મેલે છે, ભાઈ તો
તારા ખેતરમાં.
તારા ખેતરમાં હેડવાનો રસ્તો હે અમારો.
અરે ભાઈ બધા તો ભાઈ
ઈ તો રાજીભાઈ હેડવાના હે, બરોબર, પણ તારે બોલવાનું નહીં.
હા ના ભાઈ તો જેઠે હેડે. ભાઈ
ઈ તો હેડે હાટે શું ગુનો થઈ ગયો?
હા, સમાધાન
એમ કામ કરવાનું હોય નહીં.
હા તારું
એ તને કહી દો કે આ સમાધાન કરવાનું છે કે ના કે
એટલે ભાઈ તમારે શું કરવાનું બોલો હળો.
અમારે તો આગેવાન સમાધાન કરવાનું જ છે.
હા, સમાધાન કરી
બરોબર, આથી તમારે એની વચ્ચે કોઈ આવી બાબત
નોમ નહીં લેવાનું વગર જુદા.
હા, નહીં નોમ લે, એટલે અમારી ભૂલ થઈ ગઈ.
એનું નામ વગર લેવાનું નહીં. બરોબર.
અને આજથી દારૂ હું બંધ કરી દઈશ હરો હવે.
દારૂ બંધ, ન કે તારો પચાસ હજાર દંડ થાય છે આ તમારી અંદર.
ભાઈ, તારથી દારૂ બંધ કરે તો તારે ખમાન મજા.
તમારી આગળની તારે મર્યાદા ભરવી પડશે આજથી તારે, બરોબર? હવે આમાં- આમાં હાથ મિલાવી દો, બધો.
તને ઊભા એ તમારે થઈ જાય.
થોડો સમાધાન કરાવી દો.
તમારું સમાધાન થઈ જાય.
નામ લેવાના. ભૂલ થઈ ગઈ વેરશી બા મારી.
બરોબર, રેડી?
હવે આજથી હળી મળીને રહો.
આજથી હવે મળીને ઝઘડો થવો ના પડે. જેઠે કાયમ હેડે જાજુ.
અમે તો આ વિડીયો બનાવ્યો છે દારૂનો, પણ તમે જો કુદાડો દારૂ પીતા નહીં, ન કે અમારા ખેતર તો હે પણ તમારા વેકવો પડશે ખેતર. દારૂ પીશો તો કુદાડો દારૂ પીવાનો નહીં કોઈ.
આ વિડીયો ગમે તો લાઈક કરો,
શેર કરો,
સબસ્ક્રાઇબ કરો,
કોમેન્ટ કરો.
કોમેન્ટ કરો.